ખરેખર કહું છું,
આ કુંવારા થવાની આશા છે ને બકા, એ આશા બહુ અમર છે યાર.
આશા અમર છે, પણ અમર પ્રેમ છે.
હા હા,
પ્રેમ સલમાન ખાન છે, સલમાન ખાન કુંવારો છે, કુંવારો સુખી છે, સુખી ગાયક છે, ગાયક ગાય છે, ગાય માતા છે, માતા શક્તિ છે, શક્તિ દૂધ છે, દૂધ સફેદ છે, સફેદ કલર છે, કલર ચેનલ છે, ચેનલ ચાલુ છે, ચાલુ આઈટમ છે, આઈટમ હોટ છે, હોટ સમર છે, સમર વેકેશન છે, વેકેશન લાંબુ છે, લાંબુ જીવન છે, જીવન યાત્રા છે, યાત્રા સાહસ છે, સાહસ વીર વીર જવાન છે, જવાન અમર છે, આશા અમર છે અને આશા ભોસલે પર છે.
આમીન.
જોયું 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 તે એક એક શ્વાસે ક કળા બોલી ગયો.
બધું બોલજો.
આ શું સૂચવે છે મને?